જનો કનકસિંહે જે પુરુષાર્થ કર્યો છે અને આટલા બધા વિદ્યાર્થીઓને ટ્રેન કરીને હજારોની સંખ્યામાં વિદ્યાર્થી નોકરી ઉપર લાગ્યા છે. સંજોગો વસાત મારે દર વખતે એમનો સેમિનાર જે હોય છે એમાં આવવાનું થાય છે. આજે ઋષિ પંચમી છે એટલે મારી વાતની શરૂઆત હું ત્યાંથી કરું છું કે જગતજનની મા પાર્વતીને જ્યારે પ્રશ્ન થયો ને ત્યારે ભોળાનાથને પ્રશ્ન કરી અને પોતાની જ્ઞાન પિપાસાને તૃપ્ત કરી હતી. એટલે આપણી સંસ્કૃતિ છે ને એ સંવાદની સંસ્કૃતિ છે. માં પ્રશ્ન પૂછે છે અને આ જગતનો બાપ ભગવાન મહાદેવ છે એનો જવાબ આપે છે અને એમાંથી એક શાસ્ત્ર આખું ઊભું થાય છે અને એ શાસ્ત્રનું નામ છે સ્વરોદય. હા, નટુજીભાઈ એમને કામ હોવાથી આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. હા, કાનાજીભાઈ પણ વિદાય લઈ રહ્યા છે. હાજી હાજી, મળીએ મળીએ. એટલે આજે ઋષિ પંચમી છે એટલે સપ્તર્ષિઓને પછી એ જ્ઞાન આપ્યું અને એ જ્ઞાન સમગ્ર ધરા ઉપર એને પ્રસારિત કરવામાં આવ્યું. એટલે તમે જ્યારે કોઈ પરીક્ષા આપો છો, તમે જ્યારે કોઈ કોલેજમાં જાઓ છો, સ્કૂલ જાઓ છો, ત્યારે તમારે તમારી શરૂઆત તમારા પ્રશ્નથી કરવાની છે. જો પ્રશ્ન તમે ન કરી શકો તો જ્ઞાનની પ્રાપ્તિ કદાપી ન થાય. એટલે ભગવદ્ ગીતામાં એક શ્લોક છે, પરિપ્રશ્નને સેવયા. એ અર્જુનને કહે છે કે હે અર્જુન, તું પ્રશ્ન કર અને તારામાં જે વિટંબણાઓ છે, તારામાં જે ઉકેલ મેળવવાની જે પદ્ધતિ છે ને એનો તું તૃપ્ત કર. એટલે જે પ્રજા, જે વિદ્યાર્થી પ્રશ્ન કરી શકે છે ને એ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. એટલે તમારામાં પહેલામાં પહેલો ગુણ પ્રશ્ન કરવાનો આવવો જોઈએ. જો પ્રશ્ન ન થયો હોત તો કદાચ આપણી વચ્ચે ભગવદ્ ગીતા ના હોત. ભગવદ્ ગીતાનો જે પહેલો શ્લોક છે ને એ ધૃતરાષ્ટ્રે સંજયને કર્યો છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુસવ મામકા પાંડવા ચૈવ કિમ કુર્વત સંજય. છેલ્લો જે શબ્દ છે ને એ કિમ કુર્વત સંજય, કે સંજય એ લોકો શું કરે છે, પ્રશ્ન કર્યો અને એ પ્રશ્નમાંથી આપણને આખી આખી ભગવદ્ ગીતા મળી છે. જો તમારે પણ કંઈક બનવું પડશે, કંઈક બનવું હશે તો તમારે પ્રશ્ન કરવો પડશે. તમારી જાતને કરો કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે શું કરવાનું છે. જો આ ના કરી શકો તો આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. અને અંગ્રેજીમાં જ્ઞાન માટેની એક કી છે, એને કી ટુ નોલેજ કહેવામાં આવે છે. એમાં આટલા પ્રશ્નો તમને અવશ્ય થવા જોઈએ: When, why, how, By whom, whose, આ પ્રશ્નો તમે જો કરી શકો, એટલે કોને, કોના દ્વારા, કેટલા વાગે, કોણે શું કર્યું, આ જો પ્રશ્ન તમે કરી શકો તમારી જાતને, તો તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકો. શરૂઆત ત્યાંથી થવાની છે. એટલે પહેલામાં પહેલો છે કે આપણે જ્ઞાનના પીપાસુ બની શકીએ તો જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ અને તો જ પરીક્ષા પાસ કરી શકીએ. એક એક્ઝામ્પલ આપું. દાખલા તરીકે આપણને એવો પ્રશ્ન થાય કે આપણે આપણા સમાજમાં અથવા તો આપણા ધર્મોમાં, આપણા શાસ્ત્રોમાં સાતનું મહત્વ આટલું બધું કેમ છે? વાર સાત જ છે. આપણામાં રહેલા જે ચક્રો છે એ પણ સાત છે. ગ્રહો છે ને એ સાત છે ને બે જે ગ્રહો છે ને એ કલ્પિત ગ્રહો છે, રાહુ ને કેતુ. બાકીના સાત ગ્રહો છે, એ સાત ગ્રહો છે. માણસની પણ જો શરૂઆત જે થાય છે ને, સાતમું વર્ષ જ્યારે માણસનું આવે ને ત્યારે 7 વર્ષે એનો વિચારવાનો બદલાય છે, એનો વિચાર બદલાય છે. એટલા માટે આપણે પહેલા પદ્ધતિ હતી કે સ્કૂલમાં જ્યારે પ્રવેશ કરવો હોય ને ત્યારે 7 વર્ષે પ્રવેશ મેળવવામાં આવતો હતો. 14મા વર્ષે એટલે કે બીજા 7 ઉમેરો એટલે બાળકનો અવાજ બદલી જાય, દીકરો કે દીકરી કોઈ પણ હોય અવાજ બદલી જાય. એટલે સાતનું ખૂબ મહત્વ છે. એટલે એની સાથે આપણે ચાલવાનું છે કે આવું કેમ બને છે. આવો પ્રશ્ન તમારા મગજમાં જ્યારે જ્યારે આવે ત્યારે સમજવાનું કે હવે તમે સહી રસ્તા ઉપર છો અને તમારે જે જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે એ જ્ઞાન તરફ તમે જવાના છો. વિવેકાનંદજી એવું કહ્યું છે કે શિક્ષણનો હેતુ એક જ છે અને એ છે મેન મેકિંગ પ્રોસેસ, માણસ બનાવવાની ઘટના છે. તમારે માણસ બનવાનું છે અને માણસ બનો એટલે ઓટોમેટિક બધી સફળતા તમારા ચરણોમાં આવી જાય છે. હું ગઈ વખતે આ વર્ગને લેવા માટે હું આવ્યો તો ત્યારે મેં એક દાખલો આપ્યો હતો કે જીવનમાં જ્યાં સુધી સંઘર્ષ નહીં હોય ને અને સંઘર્ષની તમારામાં ખેવના ના આવે, સંઘર્ષનું સ્વપ્ન ના આવે ને, ત્યાં સુધી સફળતા પ્રાપ્ત ન થાય. આપણે ગરુડનું નામ સાંભળ્યું દરેકે, આ જગતનું મોટા મોટું પક્ષી ગરુડ છે. અને ગરુડનો એક સ્વભાવ હોય છે કે ગરુડને શિકાર કરવો બહુ ગમે, પણ ગરુડને પરમાત્માએ એક બીજો શ્રાપ આપેલો છે કે એની આગળની જે ચાંચ છે ને એ દિન પ્રતિદિન વધતી જાય. હવે દિન પ્રતિદિન વધતી જાય એના કારણે એને શિકાર કરવામાં અથવા એને ચીરવામાં તકલીફ પડે. એટલે એને 40 વર્ષની ઉંમર જ્યારે થાય ને ત્યારે એને ખૂબ ઊંચાઈ ઉપર જઈ અને પોતાની જાતની ચાંચને એ પથ્થર ઉપર પછાડવી પડે, જેથી કરીને આગળનો જે નોક છે ને એ તૂટી જાય, અને તૂટી જાય તો જ એ શિકાર કરી શકે. કેવો સંઘર્ષ હશે! અને જો એ 40 વર્ષે પોતાની ચાંચ તોડી શકે તો જ બાકીના 50 વર્ષ જીવી શકે. એટલે જો માણસે પણ કંઈક પ્રાપ્ત કરવું હશે તો એને સંઘર્ષ કરવો પડશે અને સંઘર્ષ વગર તમે કશું જ પ્રાપ્ત ન કરી શકો. એટલે સંઘર્ષની સાથે ચાલવાનું છે અને એ જે કરી શકશે એ વિદ્યાર્થી બધા જ પ્રકારની પ્રક્રિયામાંથી પસાર થઈ શકશે.
બીજું એવા પ્રકારનું છે કે મોટાભાગના વિદ્યાર્થીઓ જે હોય છે, મેં એમને પહેલા દિવસે પણ સૂચન આપ્યું હતું, ફરીથી સૂચન આપું છું કે તમે તમારા સ્વભાવને અનુકૂળ એવા પ્રકારના મિત્રો બનાવજો અને જે મિત્રો સાથે ફરો, સાથે બેસો અને ચર્ચા કરતા હોય ત્યારે એકબીજાને પ્રશ્ન કરો, એકબીજાને પ્રશ્ન કરો. તમે જે વાંચ્યું છે એને જ નથી વાંચ્યું અને આને વાંચ્યું છે તમે નથી વાંચ્યું, તમને બંનેને બંને વાંચ્યું છે એવા પ્રકારનો અહેસાસ થશે જો તમે પ્રશ્ન કરશો તો. ખાલી સમય વેડફી નાખીને અને આપણે જો પોતાનો પ્રશ્ન છે એ જવા દઈશું તો આપણે જ્ઞાન પ્રાપ્તિ નહીં થાય અને એ જ સર્વશ્રેષ્ઠ રસ્તો છે. બીજું કે ઉત્તમ પ્રકારના પુસ્તકોના શરણોમાં તમારે જવું પડે. ઉત્તમ પ્રકારના પુસ્તકો, જેવા તેવા પુસ્તકો નહીં, શ્રેષ્ઠ પુસ્તકો જે તમને ઊંઘવા પણ ન દે અને ઉત્તમ પ્રકારના તમને સપનો જોવાના પ્રેરે એવા પ્રકારના પુસ્તકો વાંચવા જોઈએ. એવા ઉત્તમ પ્રકારના તમારા મિત્રો પણ હોવા જોઈએ, જે મિત્રો તમે કદાપી તમને નિરાશ ન કરે, એ તમને હંમેશા આશાઓ તરફ લઈ જાય. કેટલાક મિત્રો એવા પણ હોય કે આ થતું હશે, આપણે આવું ના કરાય, એમાં જવાય જ નહીં, આ તો નકામું છે, એમ કરીને તમે નિરાશાવાદમાં તમને ગરકાવ કરી નાખે અને તમે નિરાશ થઈને કશું જ પ્રાપ્ત ન કરી શકો. એટલે મિત્રો પણ એવા હોવા જોઈએ કે જે મિત્રો તમને મજબૂત બનાવે અને આશાઓથી ભરી નાખે. આવા પ્રકારના પુસ્તકોનું વાંચન, આવા પ્રકારના મિત્રોનો સંગ હોવો જોઈએ અને સજ્જનોની સાથે ચર્ચા કરવી જોઈએ. ઉત્તમ પ્રકારના વિદ્વાન જે હોય, સજ્જનો હોય, એની સાથે ચર્ચા કરવી જોઈએ, એનાથી દૂર ન ભાગવું જોઈએ. એક્ઝામ્પલ તરીકે દાખલા તરીકે તમારા વડનગર તાલુકાના કોઈ મામલતદાર હોય ને હમણાં જ પાસ પરીક્ષા કરીને આવ્યા હોય તો સહજ છે, નવી જે સિસ્ટમ છે આખી આખી એમને ખબર હોય તો આપણે એક દિવસ મુલાકાત ગોઠવવી જોઈએ. ચલો કે આપણે મામલતદારને મળીએ અને મામલતદારને આપણે પૂછીએ કે સાહેબ, તમારી સફળતા પાછળનું કારણ શું છે? તમે આ સફળ થયા તો એમાં તમે શું કર્યું હતું, કયું વાંચ્યું હતું, કોને કોને તમે મળ્યા હતા? તો પણ તમને ઘણી બધી ચાવીઓ મળશે. અને આવા પ્રકારનું ઉત્તમ વાંચન, ઉત્તમ મિત્રો, સજ્જનો સાથેનો સંગ, બરાબર છે, ઉત્તમ પ્રકારના વ્યક્તિત્વો છે એની સાથેની મુલાકાત છે ને, એ તમને જીવન જીવવાની દોરી આપશે. આવા પ્રકારનો એક શાનદાર પ્રયત્ન કરી જુઓ, તમને સરસ મજાનું રિઝલ્ટ પણ મળશે અને તમારે જે તરફ જવાનું છે ને એ તરફ જવાનું છે. આવા પ્રકારના સેમિનારો દ્વારા તમારામાં વધારે આશા પ્રેરાય, પ્રેરણા પ્રેરાય, એના માટેનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. તમને દર વખતે હું આવું છું, તમને કહું છું કે આવા પ્રકારના પુસ્તકો તમારે વાંચવા જોઈએ, જે પુસ્તકો તમને સપના દેખાડે અને પુરુષાર્થ કરવા માટે તમને પ્રયત્ન કરાવડાવે. આમ તો ઘણા બધા એવું કહે છે કે ભાઈ, તમે ધીરુભાઈનું જીવન ચરિત્ર વાંચો, અમિતાભનું જીવન ચરિત્ર વાંચો, બરાબર છે, કોઈ પણ મોટા વ્યક્તિનું જીવન ચરિત્ર તમે વાંચો, પણ ભગવાનની એક આપણા ઉપર કૃપા પણ ગણો તો જે પણ ગણો તે કે આપણા અંગૂઠાનું જે નિશાન છે ને એ 700 કરોડ જે લોકો છે ને એનું એક સરખું નથી, અને આંખની કીકી જે છે ને એ પણ એક સરખી નથી. 700 700ની અલગ છે. એટલે આપણે કદાપી એવું ન કરી શકીએ કે હું ધીરુભાઈ અંબાણી આવતીકાલનો બની જાઉં. ન બની શકાય. ધીરુભાઈ ધીરુભાઈ અંબાણી છે, વિવેકાનંદ વિવેકાનંદ છે, ગાંધી ગાંધી છે, એ આપણે ના બની શકીએ. આપણે જે બનવાના છીએ એ જ આપણે બની શકીએ.
એટલે એ આપણો આદર્શ બની શકે, પણ આપણે એ બની ના શકીએ જે એ બન્યા છે. આપણે કંઈક જુદું બનવાનું છે. આપણે યુનિક છીએ. એને ઇંગ્લિશમાં યુનિક કહેવાય, વિશેષ. આપણે કંઈક વિશેષ બનવાનું છે. એના માટે તમારે પ્રયત્ન કરવો જોઈએ. અને એક છેલ્લી વાત કરું, અને પેલા દિવસે સેમિનારમાં કરી હતી, ફરીથી પાછી હું રિપીટ કરું છું કે તમારે એક થિયરી છે, એ થિયરીને તમારે વારે ઘડીએ તમારા જીવનમાં તમારે અપ્લાય કરવાની છે. અને એ થિયરીનું નામ છે એસોસિએશન ઓફ આઈડિયાઝ. એટલે કે તમારે કોઈ પણ જ્ઞાન છે અથવા કોઈ પણ ઇન્ફોર્મેશન છે ને, એ એકલી ના હોઈ શકે, એની સાથે બીજી ઇન્ફોર્મેશન જોડાયેલી હોય. દાખલા તરીકે તમને પ્રશ્ન પૂછવામાં આવે કે વડનગરમાં એવા કયા પ્રકારનું મોન્યુમેન્ટ્સ છે કે જે મોન્યુમેન્ટ્સ આપણા ગુજરાત રાજ્યના સ્મૃતિ ચિહ્ન તરીકે વપરાય છે? આવો એક પ્રશ્ન તમને પૂછી નાખ્યો તો તમારો તરત જવાબ આવશે કે કીર્તિ તોરણ છે, વડનગરમાં આવેલું કીર્તિ તોરણ છે. આ તમારો જવાબ છે. હવે જેવું કીર્તિ તોરણ આવે તો એ કીર્તિ તોરણ એકલું ના હોઈ શકે. તરત તમને આવે કે એ ક્યાં આવેલું છે? તો વડનગરમાં આવેલું છે. તરત પ્રશ્ન આવશે તો વડનગરમાં આવેલું છે તો એને કોને બંધાવ્યું? તો આપણે તરત કહીએ કે એ સોલંકી યુગમાં બંધાયેલું છે, એટલે લગભગ 12મી સદીનું છે. તો એ પછી સોલંકી રાજા કયો હતો? તો એ સોલંકી રાજાનું નામ આવે. એમ કરતા કરતા આપણે પાટણ સુધી પહોંચી જઈએ અને આપણને એક જ્ઞાનની કડી આખી ઉત્પન્ન થાય. એટલે આ એસોસિએશન ઓફ આઈડિયાઝ છે, એ આઈડિયાઝને અપ્લાય કરવાનો પ્રયત્ન કરજો. કોઈ પણ પ્રશ્ન અને કોઈ પણ જવાબ છે ને, એ કદાપી અધ્યાર હોતો નથી અને એકલો હોતો નથી. એની સાથે આપણી જાતને સાંકળીએ તો આપણે જ્ઞાનની પૂર્ણ પ્રાપ્તિ કરી શકીએ. આપ સર્વ ખૂબ સફળ થાઓ અને ઉત્તમ પ્રકારના પદ સુધી પહોંચી શકો એવી પરમાત્માને પ્રાર્થના કરી અને મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.